નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે નવમો માસ, દસમો માસ અને અગિયારમો માસ કેવા જવાના છે, આપના ગોચરના ગ્રહો કઈ સ્થિતિમાં છે, સાથે દરેક વિશેષ ચર્ચા આપણે કરશું, જેમાં આપના ગ્રહોની સ્થિતિ અનુસાર આપનું ભાગ્ય ઉદિત થશે કે નહીં થાય, આપનું વિવાહિક જીવન કેવું જશે, વિદ્યાર્થી બંધુ માટે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, સાથે આપણા કેરિયરમાં શું ચેન્જીસ આવી શકે અને સાથે ઉપાયો, આ દરેક વિશેષ ચર્ચા આપણે આજ કરવા જઈ રહ્યા છીએ. તુલા રાશિના જાતકો માટે આ વિશેષ વિડીયો છે. સંપૂર્ણ રીતે આ વિડીયો આપ જરૂર સાંભળજો, જેનાથી નવમા માસની, દસમા માસની અને અગિયારમા માસની સંપૂર્ણ માહિતી આપને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, સૌથી પહેલા આપણે ગોચરના ગ્રહોની ચર્ચા કરીએ તો ગોચરના ગ્રહોમાં આપના પંચમ ભાવમાં એટલે કે પાંચમા ભાવમાં શનિ ભગવાન છે, છઠ્ઠા ભાવમાં રાહુ છે, આઠમા ભાવમાં ગુરુ છે, સાથે નવમા ભાવમાં મંગળ છે, દસમા ભાવમાં બુધ છે, અગિયારમા ભાવમાં સૂર્ય ભગવાન છે અને બારમા ભાવમાં શુક્ર અને કેતુ છે. આ રીતે ગોચરના ગ્રહોની સ્થિતિ છે. સૌથી પહેલા આપણે ચર્ચા કરશું સ્વાસ્થ્ય બાબતની, કે આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે, આપની બીમારીથી કઈ વાતની સાવધાની રાખવી જોઈએ. તો આપના જે રાશિના સ્વામી છે એ શુક્રદેવ છે. બે ભાવથી સ્વાસ્થ્ય જોઈ શકાય છે. એક તો ષષ્ઠમ ભાવ એટલે છઠ્ઠા ભાવથી સ્વાસ્થ્ય જોઈ શકાય છે અને પેલો ભાવ છે એ પોતાનો સ્વયંનો માનવામાં આવે છે. હવે રાશિ પ્રમાણે આપના શુક્રદેવ કેતુ ભગવાન સાથે છે, એટલે કે કન્યા રાશિમાં છે. આપને લાભ મળવાનો છે, એટલે કે આપની જૂની કોઈ પણ પ્રકારની બીમારી હોય તો તેમાં આપને ખૂબ જ રાહત મળવાની છે. સાથે આપે જે નાની નાની બીમારીઓથી હેરાન થાવ છો, પેટના અપચાથી, સાથે ગેસના આપ હેરાન થાવ છો, આ બધી બીમારી આપને ખૂબ જે દૂર થવાની છે. પણ આપને એક વાતની સાવધાની રાખવી જોઈએ. આપ કોઈ પણ યાત્રા કરો, પ્રવાસ કરો તો ખાવામાં ખૂબ સાવધાની રાખશો તો પેટની બીમારીથી આપ બચી જશો. સાથે આપ ચટપટું એટલે કે જે સ્વાદિષ્ટ બહુ લાગે આવો નાસ્તો, આવું ભોજનથી આપને બચવું જોઈએ. સાત્વિક આપને ભોજન કરવું જોઈએ. સાથે આપના જીવનમાં વ્યાયામ અવશ્ય કરવું જોઈએ, જેનાથી આપનું શરીર સારું રહી શકે. આપને ઓગસ્ટ મહિના એટલે કે અઢાર ઓગસ્ટ સુધી આપને સાવધાની રાખવી પડશે. અઢાર ઓગસ્ટ પછી આપના જીવનની અંદર સ્વાસ્થ્ય બાબતમાં ખૂબ જ સારું છે, એટલે નવમો માસ બહુ સારો જવાનો છે.
દસમો માસ અને અગિયારમો માસ. અગિયારમો માસ પરિપૂર્ણ પચીસ નવેમ્બર સુધી આપનું સ્વાસ્થ્ય સારું રહેશે, પણ આપને સાવધાની રાખવી જોઈએ. મિત્રો, હવે વાત કરશું આપણે વિદ્યાર્થી બંધુઓ માટે કે વિદ્યાર્થી બંધુઓનો આ ત્રણ માસ કેવા જવાના છે. તો વિદ્યાર્થી બંધુઓ માટે જોવું હોય તો પંચમ ભાવથી વિદ્યાભ્યાસ જોઈ શકાય છે, પંચમ ભાવથી સંતાન જોઈ શકાય છે, પંચમ ભાવથી પ્રેમ સંબંધ જોઈ શકાય છે. તો આપના પંચમ ભાવની અંદર શનિ ભગવાન ઉપસ્થિત છે અને શનિ સ્વરાશિમાં છે, છતાં વિદ્યાર્થી બંધુ માટે અઢાર સિતંબર સુધી અઢાર સિતંબર સુધી ખૂબ જ મહેનત કરાવશે. આપ જે મહેનતનું પરિણામ લેવાની આપની ઈચ્છા છે એ પરિણામ આવતા નિરાશા આવી શકે, પણ આપને નિરાશ થવાનું નથી. આપને ખૂબ મહેનત કરવાની છે. શનિ ભગવાન પોતાની જ રાશિમાં છે, વક્રી અવસ્થામાં છે, પણ પંચમ ભાવમાં શનિ ભગવાન હોવાથી એમ કહી શકાય કે આપણા વિદ્યાભ્યાસમાં વિઘ્નો આવી શકે, આપને આળસની વૃત્તિઓ આવી શકે, એટલે કે આળસને અવશ્ય દૂર કરવી જોઈએ. અને દસમો માસ છે, આપણા માટે એડમિશનની કોઈ જગ્યાએ ઈચ્છા હોય, જેમ કે વિદેશમાં આપણે એડમિશનની ઈચ્છા છે, આપ જ્યાં રહો છો એ જન્મ સ્થળથી આપને દૂર એડમિશનની ઈચ્છા છે, તો આપના માટે જરૂર પૂર્ણ થશે. સાથે અગિયારમો માસ આવતા આપને આપના જીવનના જે પણ મિત્રો હોય એ સંગત દોષથી આપને બચવું જોઈએ. આપને ખૂબ મહેનત કરશો એનું પરિણામ અગિયારમા માસમાં આવશે. એટલે કે વિદ્યાર્થી બંધુઓ માટે નવમો માસ મધ્યમ છે, દસમો માસ મધ્યમ કહી શકાય, પણ અગિયારમો માસ છે એ સારું પરિણામ આપશે. આપ જે મહેનત કરો છો, ખૂબ મહેનત કરશો તો એનું પરિણામ આપને જોવા મળશે. મિત્રો, હવે વાત કરશું આપણે વિવાહિક જીવનની કે આપનું વિવાહિક જીવન કેવું જવાનું છે. પણ મિત્રો, તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. આપના જે પણ મિત્રો હોય ને આ વિડીયો ખૂબ શેર કરવાથી તુલા રાશિના જાતકો સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ શકે અને સાવધાની રાખી શકે. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ગોચરના ગ્રહો ઉપર અને ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપને આપના જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે એ જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈન વ્યવસ્થા રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી આપના જ મોબાઈલમાં મોકલવામાં આવશે, જેમાં આપના ગ્રહોની સ્થિતિ અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે, જેનાથી આપના ગ્રહો આપના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવી શકે. સાથે એક નમ્ર પ્રાર્થના છે મિત્રો, જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય, મળવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી અને સંપર્ક સાધી શકો છો. મિત્રો, હવે વાત કરીએ વિવાહિક જીવનની. તો વૈવાહિક જીવનના ગ્રહોની સ્થિતિ જોઈએ મિત્રો, તો મંગળદેવ છે. મંગળ છે એ નવમા ભાવમાં છે અને એમ કહી શકાય કે તુલા રાશિના જાતકો માટે વૈવાહિક જીવન ખૂબ જ આનંદમય જવાનું છે. એકબીજા પ્રત્યેની ખૂબ જ જે વિવાદ થતા હતા, ઝઘડા થતા હતા, બધા દૂર થવાના છે. વૈવાહિક જીવનમાં આપ યાત્રા કરી શકશો, પ્રવાસ કરી શકશો, એકબીજાની કેર કરશો, એકબીજાની સમજણ શક્તિમાં જે અભાવ આવતો હતો એ પણ સમજણ શક્તિ વધશે. એકબીજાના પ્રત્યેના વહેમ ઉત્પન્ન થતા હતા એ પણ દૂર થશે. સાથે એકબીજાના આપ ખૂબ મદદ કરશો, આપને પરિવાર તરફથી ખૂબ મદદ મળશે. આપ પાર્ટનરશિપમાં, ભાગીદારીમાં બિઝનેસ કરો છો તો ત્યાં પણ ખૂબ જ લાભ થવાનો છે. સાતમા ભાવની અંદર મંગળ દેવતાનું જે ગોચર છે, મંગળ સ્વામી થાય છે, ગોચર છે, આપના માટે ખૂબ લાભ છે. એમ કહી શકાય કે સાતમા જે સાતમો ભાવ છે, મંગળ ભગવાન છે, એ તમને સારું ફળ આપશે. નવમો માસ આપને અઢાર ઓગસ્ટ સુધી આપને સાવધાની રાખવાની છે. વિવાહિક બાબતમાં તો આપને ખૂબ સારું છે, પણ વ્યવહારિક બાબતમાં આપને સાવધાની રાખવી પડશે. આપનું અઢાર ઓગસ્ટ પૂરું થતા આપના જીવનની અંદર નવું પરિવર્તન આવશે, નવા ફેરફાર આવશે અને આપ ધન બાબતમાં ખૂબ સારી આપની ઇન્કમ વધશે. એમ પણ કહી શકાય કે આપ જે બિઝનેસ કરો છો એ બિઝનેસમાં ગ્રોથ વધશે અને આપના પરિવારથી ખૂબ સપોર્ટ મળશે. આ એમ કહી શકાય કે દસમો માસ પણ આપના માટે માન સન્માનનો વધારો થશે, આપના સમાજમાં યશ કીર્તિનો વધારો થશે અને આપ જે ખૂબ મહેનત કરો છો એ મહેનતનું પરિણામ આપને દેખાશે. મિત્રો, હવે વાત કરીએ ભાગ્યની. જીવનમાં ખૂબ મહેનત કરીએ પણ ભાગ્યનો સાથ ન મળે તો સફળતા મળતી નથી. તો ભાગ્યના જે ગ્રહો છે એ બુધદેવ છે. બુધદેવ છે એ ભગવાન જે ગોચરના ગ્રહોમાં કહીએ તો બુધ ભગવાન દશમ ભાવમાં છે, ચંદ્ર રાશિમાં છે. પણ આપણા ભાગ્યનો સંપૂર્ણ રીતે આપને સાથ મળશે. આપને સાવધાની કઈ વાતની રાખવાની છે? તો કે આપને સંબંધોને જાળવવાના છે.
આપના જેની સાથે સંબંધ છે તે સંબંધને બરાબર રીતે આપ સંભાળશો. સાથે આપને વાણીમાં મીઠાશ રાખવાની છે, આપના સ્વભાવને શાંત રાખવાનો છે, કેમ કે આ સમય તમારા માટે ખૂબ આગળ વધવાનો છે. આપ જે રીતે બિઝનેસ કરો છો, બિઝનેસની અંદર આપનું ભાગ્ય ઉદિત થવાનું છે. સાથે આપને આધ્યાત્મિક સત્કર્મ તરફ વળવું જોઈએ, જે આપણા માટે ઉત્તમ બની શકે છે. સાથે મિત્રો, હવે વાત કરીએ કેરિયરની, એટલે કે દશમ ભાવની ચર્ચા કરીએ. આપ જ્યાં નોકરી કરો છો કાર્યક્ષેત્રની ચર્ચા કરીએ તો કાર્યક્ષેત્રના ગ્રહ છે એ ભગવાન ચંદ્ર ભગવાન છે. ચંદ્ર ભગવાન સવા બે દિવસમાં પરિવર્તન કરે છે. તો અહીંયા ગ્રહોની સ્થિતિમાં આપણે શુક્ર ભગવાનની સ્થિતિ જોઈએ અથવા સૂર્ય ભગવાનની સ્થિતિ જોઈએ તો આપના કેરિયરમાં આગળ વધવાનો ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપના કામથી આપના બોસ ખૂબ રાજી થવાના છે, ખૂબ ખુશ થવાના છે. પ્રમોશનના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે નોકરી કરો છો, સહકર્મચારી આપના કામથી પ્રસન્ન થશે અને આપને સહયોગ આપશે. આપના શરીરમાં પણ વધારો થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે પદવી ઉપર છો એ પદ ઉન્નતિ પણ થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આપને ખાસ કરીને આપના જીવનના સંબંધોને નિભાવવા પડશે. આપ જે સ્થિતિથી આગળ વધો છો એ સ્થિતિનું સર્જન બહુ સારું થઈ રહ્યું છે, પણ આપને ધીરજ રાખવી પડશે. આપ જેટલી ધીરજથી કોઈ પણ નિર્ણય કરશો એ આપના માટે ઉત્તમ બની જશે. સાથે આપ પૈસાની લેતી દેતીમાં ખાસ કરીને આપને સાવધાની રાખવાનો સમય છે. આપ જ્યારે પણ રોકાણ કરો એ રોકાણની અંદર ખૂબ સાવધાની કરશો તો આ ત્રણ માસની અંદર આપ નવું રોકાણ કરવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ ત્રણ માસની અંદર આપ કંઈક નવી વસ્તુ લેવાની જે ઈચ્છા ધરાવો છો એ સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. એટલે એમ કહી શકાય કે આપના માટે ધન બાબત આ ત્રણ માસ સારા છે. મિત્રો, હવે વાત કરીએ આપણે ઉપાયની. આ ઉપાય અવશ્ય કરવા જોઈએ. ઉપાય કરવાથી આપના જીવનમાં પરિવર્તન પણ આવશે અને સાથે સાથે આપના જીવનના વિચારોનું પણ પરિવર્તન આવશે. ઉપાય એ છે કે આપને પ્રતિ દિવસ ગણપતિ અથર્વશીર્ષના પાઠ કરવા જોઈએ અથવા સાંભળવા જોઈએ. કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા ઓમ ગણેશાય નમઃ અથવા ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રના જપ કરવા જોઈએ. શ્રી સૂક્તના પાઠ સાંભળવા જોઈએ અથવા કરવા જોઈએ. મિત્રો, સાથે શંકર ભગવાન ઉપર આપ શુક્રવારના દિવસે જલનો અભિષેક કરો, રુદ્રાષ્ટાધ્યાયના પાઠ કરાવો અથવા કરો. આપના જીવનમાં નવું પરિવર્તન આવે. અને સાથે મિત્રો, આવી જ ભવિષ્યવાણી જે જે રાશિઓ બાકી છે એની તમારી સમક્ષ મૂકતો રહીશ.
મિત્રો, આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે મિત્રો, જે માધ્યમથી આ વિડીયો આપ જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો, તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરજો. આપ યુટ્યુબના માધ્યમથી અમારો આ વિડીયો જોઈ રહ્યો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.